Roopkala, shop number nine, Vastupal apartment, near Shrinath ice cream, Dadangvad Tekro, opposite Sayaji library, Navsari. M D F chocolate depot, shop number one, Crystal apartment, besides Canara Bank, Sindhi Camp Road, Navsari.
Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, નવસારી. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું નેન્સી મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લામાં રાજીનામાનો સિલસિલો યથાવત. તાલુકા પ્રમુખ સહિતના હોદ્દેદારોએ આપેલા રાજીનામા. નવસારી શહેરના તંબોલી સ્ટ્રીટમાં દૂષિત પાણીની બુમરાણ, શુદ્ધ પાણી વિતરણની જનતાની માંગ. શહેરમાં મચ્છરોનો મોટા પ્રમાણમાં ઉપદ્રવ, નિંદ્રામાંથી જાગેલું આરોગ્ય વિભાગ, દવા ફોગિંગની કામગીરીનો પ્રારંભ. મહાશિવરાત્રી પર્વે શિવાલયોમાં ગુંજી ઉઠેલા હર હર મહાદેવના નાદ. નવરચિત નવસારી જિલ્લા ભાજપ સંગઠનને લઈને જલાલપોર તાલુકામાં ભારે આક્રોશ ફેલાયો છે. એક બાદ એક રાજીનામાનો દોર થંભવાનું નામ લેતો નથી. જલાલપોર તાલુકા સંગઠનના પ્રમુખ હિતેશ પટેલ સહિત અન્ય હોદ્દેદારોએ રાજીનામા ધરી દેતા જિલ્લા ભાજપમાં સોપો પડી ગયો છે. નવસારી જિલ્લા ભાજપમાં વર્ચસ્વની લડાઈ વધુ તેજ બનતી જાય છે. જિલ્લાના સંગઠનમાં જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલના સમર્થકોના નામો મહત્વના પદ ઉપર નહીં સમાવેશ થતા જિલ્લા ભાજપ સંગઠનમાંથી રાજીનામાનો દોર ચાલ્યો હતો. છેલ્લા દસ દિવસથી રાજીનામા એક બાદ એક આવી રહ્યા છે. નવરચિત જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અશોકભાઈ ભગુભાઈ પટેલ સહિત ચાર હોદ્દેદારોએ રાજીનામા ધરી દીધા હતા. ત્યારબાદ જલાલપોર તાલુકા ભાજપના સંગઠનના મહામંત્રી, ઉપપ્રમુખ, મંત્રી, કાર્યાલય મંત્રી સહિતના ચૌદ હોદ્દેદારોએ રાજીનામા કમલમ ખાતે પહોંચી આપ્યા. ત્યારબાદ જલાલપોર તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ હિતેશ ડાહ્યાભાઈ પટેલે અને અન્ય ત્રણ હોદ્દેદારોએ પણ રાજીનામા ધરી દેતા સમગ્ર જલાલપોર તાલુકા ભાજપનું સંગઠન ખાલીખમ થઈ ગયું છે. આ વર્ચસ્વની લડાઈમાં સામાન્ય કાર્યકર પીસાઈ રહ્યો છે. જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ અને જિલ્લા ભાજપના સંગઠન વચ્ચે ભારે નારાજગી જોવા મળી રહી છે.
નવસારી ભાજપના કાર્યકરોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ રાજીનામાનો સિલસિલો બંધ થવાનું નામ લેતો નથી. યથાવત રહેલા રાજીનામાના પડઘા પ્રદેશ કક્ષા સુધી પડ્યા છે.
કારણોમાં તો એવું છે કે ભારતીય જનતા પાર્ટીની જે હમણાં નવી નિમણૂક જે થઈ, એ નવી નિમણૂક પ્રમાણે જલાલપોર, પર્ટિક્યુલર જલાલપોર તાલુકામાં થોડો અન્યાય અમને જોવા મળ્યો કે એક મહામંત્રીનું પદ જોઈતું હતું જલાલપરને, જે પણ પાર્ટીએ આપ્યું નહીં, એના લીધે લોકોમાં નારાજગી આવી છે અને વારાફરતી વારાફરતી લોકો રાજીનામા પદ પરથી. પણ અમે ભાજપના કાર્યકર્તા છે, અમે આટલો ટાઈમ ભાજપમાં આપ્યો છે, અમે ભાજપ માટે કામ કરતા રહીશું. એક કાર્યકર્તા તરીકે અમે કન્ટિન્યુઅસ, સક્રિય સભ્ય તરીકે અમે કન્ટિન્યુઅસ કામ કરતા રહીશું.
નવ જેટલા હોદ્દા આપ્યા છે બીજા જિલ્લામાં કે બીજા તાલુકામાં, એ પ્રમાણે કેવું છે તો શા માટેની બીજી નારાજગી હોઈ શકે?
જિલ્લામાં જે હોદ્દા આપ્યા છે એ હોદ્દા બી એ ટાઈપના છે કે જેની જેને રિક્વાયરમેન્ટ જે હોદ્દાની છે અને કે જેને જે હોદ્દો જોઈતો નથી એ હોદ્દા આપ્યા છે. અને એક કહેવાનું એ આવે કે એઝ એ સંગઠન પ્રમુખ તરીકે મારા ઉપરના સિનિયર લોકોને પણ જો હોદ્દો નહીં મળ્યો હોય તો એ લોકોની નારાજગી ઊભી થાય તો એના જોડે અમારે પણ સાથે એ નારાજગી વ્યક્ત કરવી પડે.
આગામી દિવસોમાં હવે જલાલપોર તાલુકા પંચાયત છે, તો એમાં કંઈક અસર થશે ખરી કે આ રાજીનામાની?
હમ ના, રાજીનામાની અસર તો નહીં ખ્યાલ, પણ પર્ટિક્યુલર ભાજપના માટે અમે એની ટાઈમ એક કાર્યકર્તા તરીકે ઊભા છે અને કાયમ માટે ઊભા રહીશું.
હાલમાં ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લાની ટીમની જે રચના થઈ એની અંદર અમારા જલાલપુરના સૌ કાર્યકર્તાઓ, બૂથ લેવલના કાર્યકર્તાઓ, આગેવાનો સૌની માંગ એવી હતી કે અમને જલાલ આ નવસારી જિલ્લા સંગઠનમાં કોઈ સારો હોદ્દો મળે. અને આજ સુધીમાં જલાલપુરને નથી કે મહામંત્રી મળ્યા કે નથી પ્રમુખ મળ્યા. તો આ વખતે અમે મહામંત્રી માટેની માંગણી માંગણી અમારી સૌની હતી, પરંતુ એ માંગણી ન પૂરી થતાં અમારા સૌ કાર્યકર્તાની લાગણી દુભાઈ હતી અને એના કારણે અમારા સંગઠનના તમામ હોદ્દેદારોએ આ પદ પરથી રાજીનામા આપ્યા હતા અને નવનિયુક્ત જે કોઈ જિલ્લાની ટીમમાં આવ્યા હતા એમણે પણ રાજીનામા આપ્યા. તો અમે પણ સૌ સાથે મળીને એવું વિચાર્યું કે સ્વૈચ્છિક અમે બી રાજીનામા આપીએ, જેનાથી અમારા મંડળની એકતા દેખાય અને અમે સૌ સાથે છીએ. બસ એ પ્રતિભાથી અમે
આમાં કેટલા સભ્યો કુલ આ સભ્યો છે?
અમારી જલાલપુર તાલુકા પંચાયતમાં ટોટલ વીસ સભ્યો છે, બે કોંગ્રેસના સભ્યો છે, અઢાર અમારી આપણા ભારતીય જનતા પાર્ટીના સભ્યો છે અને એમાંથી અમુક સભ્યો આઉટ ઓફ સિટી છે અને અમુક જોબ પર છે. પણ અમે અમારી સ્વેચ્છાએ આજે આપ્યા છે, બધાને ખબર નથી. જો બધે બીજાની ઈચ્છા હશે તો એ પણ વારાફરતી પોતાના રાજીનામા આપશે.
શહેરના વોર્ડ નંબર છમાં આવેલ પાંચાતળી તંબોલી સ્ટ્રીટમાં દૂષિત પાણીને લઈને લોકો આક્રોશિત થયા છે.
નવસારીમાં શુદ્ધ જળ મધુર જળ યોજનાનો ફિયાસ્કો થયો છે. દુધિયા તળાવના પાણીને ફિલ્ટર પ્લાન્ટના માધ્યમથી શુદ્ધ કરી શહેરમાં વિતરણ કરવામાં આવે છે, પરંતુ પ્રજાના ઘર સુધી શુદ્ધ પાણી પહોંચતા દૂષિત બની જાય છે. વોટર વર્કસ વિભાગની પાણીની લાઇનમાં ડ્રેનેજનું પાણી ભળી જતા તંબોલી સ્ટ્રીટમાં ડ્રેનેજયુક્ત દુર્ગંધવાળું પાણી આવી રહ્યું છે. સામાન્ય પ્રજાએ મહાનગરપાલિકાના વોટર વર્કસ વિભાગમાં અનેક વખત ફરિયાદો કરી છે, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું છે. મોબાઈલ ફોનના માધ્યમથી મહાનગરપાલિકામાં ફરિયાદો થઈ છે, પરંતુ સામાન્ય જનતાની ફરિયાદો વોટર વર્કસ વિભાગના અધિકારીઓના બહેરા કાને સંભળાતી નથી. લોકોએ આક્રોશિત સ્વરે ફરિયાદ કરી છે. જનતાની માંગ છે કે વેરાની વસૂલાત તમે દબાણપૂર્વક કરો છો તો શુદ્ધ પીવાનું પાણી પણ વિતરણ કરવું જરૂરી છે.
અમારે મોહલ્લામાં આજે બે થી ત્રણ મહિનાથી પાણી એટલું બધું ગંદુ આવે છે ને આવે છે તો તે પાણી અમારે વાપરવાને લાયક પણ નથી. આખા ઘરની અંદર ગંદકી છે થઈ જાય છે, પાણીની ગંધ મારે છે અને આ પાણી અમારે કેવી રીતે વાપરવું તેની અમને હવે કોઈ સમજ પડતી નથી. અમે કેટલી વખત અમે સુધરાઈનું પાણી મંગાવીએ બંબા, તો તે પૈસાની જવાબદારી કોની? સુધરાઈની રહેશે? અમે મંગાવીને વાપરશું તો તો અમને તેનો અમાને કઈ બી હલ આવવો જોઈએ. અમે આ પાણી અમારાથી વાપરી શકાય નથી. અમારા મોહલ્લાની અંદર ઝારા ઉલટીના વાવર બી ઘણા બધા થઈ ગયા છે. તો હવે આના માટે જવાબદાર સુધરાઈ છે કે કોણ છે તે અમને લેખિતમાં તમે જવાબ આપો. અમે ફોન કરીએ છીએ વારે વારે સુધરાઈમાં, તો સુધરાઈના માણસો કહે કે તે બદલી રહી ગઈ છે. અમારા ફોન બી કોઈ ઉચકતું નથી અને અમે ફરિયાદ કરે છે તો અમારી ફરિયાદ પણ કોઈ સાંભળતું નથી. તો અમારે હવે આ આવા આવી તકલીફમાં અમારે કેવી રીતે અહીંયા રહેવું મોહલ્લામાં તે અમને તમે જણાવો. અમારી વાત કોઈ સાંભળતું નથી. અમારે ઘણા બધી બહેનો અહીંયા અત્યારે ભેગી થઈ છે, એ બધાની જ આ ફરિયાદ છે. હાલની અંદર અમે સાહેબને ફોન કરીને કીધું છે તો અમને ગેલખડી છે એ વાતને બી આજે કલાક દોઢ કલાક થઈ ગયો, પણ અત્યાર સુધીમાં પણ કોઈ માણસ આવ્યું નથી. આવું તો રોજ જ ચાલે છે.
પણ અમુને આજે કઈ મહિનાઓથી પાણીની તકલીફ છે. પાણી આવે છે પણ ગંદુ આવે છે, તો તેનું સવારે કરવાનું શું?
જીવાત વાળું.
કેટલી વાર ફરિયાદો કરી આ તમે?
અમે ઘણી વાર તમે લોકોને ફરિયાદ કરી છે પણ એનો કોઈ રસ્તો કે નિકાલ આવતો નથી.
કાયમી ઉકેલ કાયમી ઉકેલ આવતો નથી.
ઓકે, કેટલી આ એટલે અ, કેવું પાણી આવે એમ?
ગંદુ તમે તો જોઈ,
સારું સારું,
હા,
તમે જોયું છે ખારું પાણી આવે છે, જે હાથમાં બી નહીં લેવાને કોગળો બી નહીં થાય.
જીવાત વાળું.
કેટલા વખતથી આ સમસ્યા છે?
હવે ઘણા મહિનાઓથી છે.
બે ત્રણ મહિનાથી છે આ સમસ્યા.
બરાબર. તો નગરપાલિકા વાળા શું કરે?
નગરપાલિકા વાળા કોઈ કંઈ કરતું નથી ને કોઈ તમારો નવો સાહેબ આવ્યો કે ચીફ મિનિસ્ટર આવ્યો એ કોઈ અમુને અરજી આપીને મળતું નથી.
નવસારીમાં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. શહેરમાં મચ્છરોના ત્રાસથી લોકો પણ પરેશાન થયા છે. મનપા મચ્છરોના ઉપદ્રવને રોકવા મોડે મોડે જાગી છે. શહેરમાં ફોગિંગ અને દવા છંટકાવની કામગીરી શરૂ કરી છે. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં ભારે પ્રમાણમાં મચ્છરોનો ઉપદ્રવ વધવા પામ્યો છે. શહેરી વિસ્તારમાં દરેક સોસાયટી, મહોલ્લાઓ, શેરીઓમાં મચ્છરોનો મોટા પ્રમાણમાં વધારો થયો છે. મચ્છરોમાં થયેલા એકાએક વધારાથી લોકો પણ પરેશાન થયા છે. ઝેરી મલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો ફેલાવાની દહેશત ઊભી થઈ છે. નવસારી મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ મચ્છરોના ઉપદ્રવમાં અસહ્ય વધારો થયા બાદ હવે નિંદ્રામાંથી જાગ્યું છે અને શહેરમાં મચ્છરોના લાર્વા ઈંડા નષ્ટ કરવા કેમિકલયુક્ત ઓઇલ, દવાનો છંટાવ શરૂ કરવામાં આવ્યો છે. શહેરની ખાડીમાં ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું છે. શહેરના કેટલાક એપાર્ટમેન્ટ, સોસાયટીઓનું ડ્રેનેજનું પાણી આ ખાડીમાં સીધું જ છોડવામાં આવી રહ્યું છે, જેથી ખાડીના ગંદા પાણીમાં મચ્છરના લાર્વા ઈંડા મોટા પ્રમાણમાં જોવા મળે છે. મચ્છરોના બ્રીડિંગ થયા બાદ લાર્વા ઈંડામાંથી મચ્છરો બહાર આવી ગયા ત્યારબાદ હવે મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ મચ્છરોના બ્રીડિંગ લાર્વા નષ્ટ કરવા કેમિકલ છંટાવ કરી રહ્યું છે. નવસારીની દરેક સોસાયટી, શેરી, મહોલ્લામાં લોકોના ઘરોમાં મચ્છરોએ અડ્ડો જમાવી દીધો છે અને મલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો ફેલાવાની દહેશત ઊભી થયા બાદ આરોગ્ય વિભાગ ફોગિંગની કામગીરી શરૂ કરી છે.
હાલમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને શિયાળા ઓલમોસ્ટ જતો રહ્યો છે. આજે મિશ્ર ઋતુ છે, જે મચ્છરના બ્રીડિંગ માટે ખૂબ જ ફેવરેબલ સિઝન છે. એના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાંથી ખૂબ મોટા પ્રમાણમાં મચ્છર હોવાની ફરિયાદો આવે છે, જેને લઈને નવસારી મહાનગરપાલિકા મેલેરિયા વિભાગ દ્વારા કુલ દસ જેટલી ટીમો બનાવીને અલગ અલગ વિસ્તારમાં રોજે રોજ મલેરિયા નાબૂદીની કાર્ય કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં ફોગિંગ ધુમાડો કરવામાં આવે છે. એન્ટી મેલેરિયલ જે ઓઇલ હોય છે એ જ્યાં પાણી ભરાઈ રહેતું હોય છે, મચ્છરના બ્રીડિંગ હોય છે, ત્યાં છાંટવામાં આવે છે. એના સિવાય ડ્રાય ડેનું પણ સેલિબ્રેશન કરવામાં આવે છે. બિનજરૂરી વપરાશ વગરનું પાણી જે હોય એને ખાલી કરીને એને વાસણ ઊંધા વાળવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. મચ્છરનું મોટા પ્રમાણમાં બ્રીડિંગ આપણને ખાડી વિસ્તારમાં જોવા મળે છે, તો ખાડીની સફાઈ પણ હાલ ચાલુ છે અને છેક આપણે નિરાલી હોસ્પિટલથી વેરાવળ સુધી આખી જે ખાડી છે એની સફાઈનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં જ આખું કામ પૂરું કરવામાં આવશે અને રોજે રોજ મચ્છર નાબૂદીની આપણે કાર્યક્રમ કાર્ય કામગીરી કરી રહ્યા છે અને વહેલી તકે આપણે એમાંથી છુટકારો મેળવીશું એવી આશા રાખીએ છીએ. Thank you.
આ ફોગિંગ મશીનો છે તેનાથી થાય છે કે છે ખરા કે આપણી પાસે?
હા, આપણી પાસે પૂરતા પ્રમાણમાં ફોગિંગ મશીન છે. તેર જેટલા ફોગિંગ મશીનો છે આપણી પાસે, એટલે આપણે સફિશિયન્ટ છે. નવસારી એટલું બધું મોટું સિટી નથી, આપણે આરામથી તેર મશીનથી આપણે નવસારી સિટીને કવર કરી શકીએ છીએ. તમે જુઓ તો અત્યારે રોજે રોજ વેરાવળથી લઈને વિજલપુર સુધી અને આપણે ધારાગીરીથી લઈને ઇટાવા સુધી તમામ વિસ્તારમાં આપણે રોજે રોજ એન્ટી મલેરિયા કામગીરી કરવામાં આવે છે. ફોગિંગ જ્યાં પણ આપણને એવું લાગે કે વધારે મચ્છર છે ત્યાં ચોક્કસથી ફોગિંગ કરી દેવામાં આવે છે અને જ્યાં મચ્છરના બ્રીડિંગ હોય છે ત્યાં પણ એન્ટી મલેરિયા કામગીરી કરવામાં આવે છે.
હવે હવે ફોગિંગ કરવું કે આ બોલ નાખવા કે આ કરવું એ અતિ મહત્ત્વનું નથી, કારણ કે જ્યારે એનું બ્રીડિંગ ટાઈમ હોય ત્યારે ને ત્યારે જો એના પર આ બધી પ્રક્રિયા કરવામાં આવે તો જે ગંભીર પરિસ્થિતિ આજે સર્જાઈ છે તે સર્જાતી સર્જાઈ ના હોત. નગરપાલિકામાં આરોગ્ય વિભાગ અને મહાનગરપાલિકાને વિનંતી છે કે જેમ બને તેમ એને એનું જે બ્રીડિંગ થાય એના પર એ સ્પોટ આઈડેન્ટિફાઈ કરી અને ત્યાંને ત્યાં ને ત્યાં જ એનું કંઈ ઉપાય કરીને એને અટકાવવામાં આવે એવી વિનંતી છે.
મહાશિવરાત્રિના મહાપર્વે નવસારી શિવમય બન્યું હતું. નવસારીના પૌરાણિક દેવેશ્વર મહાદેવ શિવાલયમાં મહાશિવરાત્રિની આસ્થાભેર ઉજવણી થઈ હતી. સમગ્ર નવસારી જિલ્લો શિવમય બન્યો હતો. મહાશિવરાત્રિના પાવન અવસરે શિવાલયોમાં શિવભક્તોની ભારે ભીડ જામી હતી. મહાદેવના દર્શનાર્થે શિવભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. નવસારીના મધ્યમાં આવેલ પૌરાણિક દેવેશ્વર મહાદેવ શિવાલયમાં ભક્તોની લાંબી કતાર જોવા મળી હતી. શિવજીને જલાભિષેક અને દુગ્ધાભિષેક માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ છવાયો હતો. મહાશિવરાત્રિના પર્વે ભગવાન ભોળાનાથને ફૂલોનો શણગાર કરવા સાથે શિવાલયો રંગબેરંગી રોશની સાથે ઝળહળી ઉઠ્યા હતા. મહાશિવરાત્રિ પર્વે મહાદેવની એક ઝલક મેળવવા માટે ભક્તો કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા હતા. આમ છતાં તેમના ચહેરા ઉપર થાક નહીં પણ દેવાધિદેવના દર્શન કરવાનો આનંદ છલકાતો જોવા મળ્યો હતો. દેવેશ્વર મહાદેવ શિવાલયમાં મહાઆરતીનું આયોજન થયું હતું. લયબદ્ધ ડમરૂ, શંખનાદ અને નગારાની ધૂન ઉપર જ્યારે મહાદેવની આરતી ઉતારવામાં આવી ત્યારે સમગ્ર વાતાવરણ દિવ્ય બની ગયું હતું. શિવજીની મહાઆરતીમાં હજારો શિવભક્તો સહભાગી થયા હતા. દેવેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તો શિવમય બન્યા હતા.
મહાશિવરાત્રિના આ પાવન પ્રસંગમાં અમે દેવેશ્વર મંદિરમાં શું ખૂબ જ સારી રીતે ભવ્ય મહાશિવરાત્રિનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને સારી રીતે ભગવાનની નગર યાત્રા, આખા નવસારીમાં નગર યાત્રા, મહાદેવજી અને માતા પાર્વતીની ભવ્ય શોભાયાત્રા અહીંથી દેવેશ્વર મહાદેવના મંદિરથી નીકળી આખા નગરમાં ભગવાને પરિભ્રમણ કરી અને આખરે અમે દેવેશ્વર મંદિરમાં આવ્યા છે અને ખૂબ જ ભવ્ય પ્રોગ્રામ ઉજવવામાં આવ્યો છે. જય દેવેશ્વર.
જય દેવેશ્વર.
જય દેવેશ્વર. આપણા નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ, જે અતિ પૌરાણિક જૂના સાડે સાતસો વર્ષ મહાદેવ છે, જે સ્વયંભૂ પ્રગટ થયા છે. ભગવાન શ્રી દેવેશ્વર ધામમાં નવસારી અને આજુબાજુના દક્ષિણ ગુજરાતના ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. ભગવાન દેવેશ્વર બધાની મનોકામના પૂર્ણ કરે છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ધાર્મિક ઉત્સવો આખું વર્ષ ધૂમધામથી ઉજવાય છે. એમાં ખાસ કરીને એમ તો દર માસિક શિવરાત્રિ આવે છે, જે વધની તેરસ ચતુર્દશી કહેવાય છે, શિવરાત્રિ આવે છે, પરંતુ જે મહામહિનાની ચતુર્દશી તેરસ પર જે આવે તે મહાશિવરાત્રિ કહેવાય છે. મહાશિવરાત્રિના દિવસે ભક્તો સવારે જ્યારે મંગળા આરતી અને પ્રહરની પૂજા થઈ જાય ત્યારબાદ સવારથી જ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દર્શન કરે છે. સાંજે ત્યારબાદ આરતી થાય, શૃંગાર થાય અને રાતના બાર કલાકે ઘીના કમળની આરતી થાય છે. દેવેશ્વર ધામમાં ભક્તો જે બી મનોકામના માંગે છે ભગવાન પૂર્ણ કરે છે. બીજા દિવસે દર વર્ષે ઘણા વર્ષોથી ભગવાન દેવેશ્વરની શિવરાત્રિના બીજા દિવસે પાલકી યાત્રા નીકળે છે, જે નગર ભ્રમણ કરી પરત મંદિરે આવે છે અને ત્યારબાદ ભંડારાનું બી આયોજન કરવામાં આવે છે. ભગવાન દેવેશ્વરને આપણે એ જ પ્રાર્થના કરીએ કે તમારા દરમાં જે બી ભક્તો આવે એમની મનોકામના પૂર્ણ થાય અને સર્વનું કલ્યાણ થાય. જય દેવેશ્વર.
મહાશિવરાત્રી પ્રસંગે નવસારીના વાંદરી મોહલ્લા દેવેશ્વર હિત રક્ષક સમિતિ દ્વારા શિવ ભંડારો યોજાયો હતો. હજારોની સંખ્યામાં શિવભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. નવસારી શહેરમાં મહાશિવરાત્રી નિમિત્તે શિવ ભંડારા પણ યોજાયા હતા. વાંદરી મોહલ્લાના રહેવાસીઓ દ્વારા પ્રતિવર્ષ મહાશિવરાત્રી પ્રસંગે મહાપ્રસાદનું આયોજન થાય છે. મહાશિવરાત્રીના પાવન અવસરે દેવેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં પૂજા, હવન, યજ્ઞનું આયોજન થયું હતું. શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર શિવપૂજન, ગણેશ પૂજન થયું હતું. વાંદરી મોહલ્લાને હિત રક્ષક સમિતિ દ્વારા શિવ ભંડારો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. મહાશિવરાત્રીના પવિત્ર દિને નવસારીમાં શિવપૂજા, મહાપ્રસાદ સહિતના અનેક વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. મહાદેવજીને પ્રિય એવી મહાશિવરાત્રીના પર્વ અવસરે શિવજીની ઘીમાંથી પ્રતિમા નિર્માણ કરવામાં આવી હતી. દેવેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં શિવજીની મનમોહક પ્રતિમા ઘીમાંથી નિર્માણ કરવામાં આવી હતી. શિવ પ્રતિમા સાથે રંગીન ઘીના કમળો પણ મહાદેવને અર્પણ કરવામાં આવ્યા હતા. બીલીમોરા શહેરમાં મિની ફાયર ટેન્ડરનું ભવ્ય લોકાર્પણ કેબિનેટ મંત્રી નરેશ પટેલના હસ્તે થયું હતું. બીલીમોરા શહેરમાં અગ્નિશામક સેવાઓને વધુ સશક્ત બનાવવા માટે મિની ફાયર ટેન્ડરનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે થયું હતું. કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો, પાલિકા પ્રતિનિધિઓ, અગ્નિશામક વિભાગના અધિકારીઓ તથા નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિવરાત્રીના પાવન અવસરે મંત્રીશ્રીએ સોમનાથ મહાદેવ મંદિર ખાતે દર્શન કરી શહેરની સુખ સમૃદ્ધિ અને સુરક્ષા માટે પ્રાર્થના કરી હતી.
આજે ખૂબ જ પવિત્ર દિવસ એટલે મહાશિવરાત્રિનો પર્વ પૂરા હિન્દુસ્તાન અને અનેક દેશોમાં ભવ્ય રીતે આજે મહાશિવરાત્રિનો પર્વ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે સોમનાથ મંદિરના ટ્રસ્ટના જ્યારે હું પટાંગણામાં છું, ભગવાન સોમનાથના દર્શન ખૂબ સારી રીતે દર્શન કરવાની એક તક મળી. સાથે સાથે આજે બિલીમોરા નગરપાલિકા દ્વારા મિની ફાઇટર એનું પણ અમે લોકાર્પણ કર્યું છે. મોટું ફાઇટર પણ આવવાનું છે. ક્યારેક કોઈક આકસ્મિક ઘટના બને ત્યારે આ ફાઇટરો ખૂબ ઉપયોગી બનતા હોય છે, કોઈનું જીવન બચાવવામાં પણ ઉપયોગી બનતા હોય છે અને કોઈને આગ જેવી લાગતી હોય ત્યારે ઘરને બચાવવા માટે પણ ખૂબ ઉપયોગી બનતા હોય છે. હું સરકારશ્રીનો આભાર માનું, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, કે એમણે બિલીમોરા નગરને આ બંને ફાઇટર આપવાનો નિર્ણય લીધો. સાથે સાથે સોમનાથ ભગવાનને પ્રાર્થના કરું છું કે ફાઇટરનો ઓછામાં ઓછો ઉપયોગ થાય, કોઈ એવી ઘટના જ નહીં બને એવી સોમનાથ ભગવાનને હું પ્રાર્થના કરું છું. અને આજના દિવસે આપના માધ્યમ દ્વારા બિલીમોરાના નગરજનોને ખૂબ ખૂબ શુભકામના.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લામાં રાજીનામાનો સિલસિલો યથાવત. તાલુકા પ્રમુખ સહિતના હોદ્દેદારોએ આપેલા રાજીનામા. નવસારી શહેરના તંબોલી સ્ટ્રીટમાં દૂષિત પાણીની બુમરાણ, શુદ્ધ પાણી વિતરણની જનતાની માંગ. શહેરમાં મચ્છરોનો મોટા પ્રમાણમાં ઉપદ્રવ, નિંદ્રામાંથી જાગેલું આરોગ્ય વિભાગ, દવા ફોગિંગની કામગીરીનો પ્રારંભ. મહાશિવરાત્રિ પર્વે શિવાલયોમાં ગુંજી ઉઠેલા હર હર મહાદેવના નાદ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.